આજ રોજ તારીખ 4/9/2025 ભાદર આજે ભક્ત કવિ શ્રી દયારામભાઈનો જન્મદિવસ હતો. તેથી ડભોઈનગર સિનિયર સિટીઝન્સ દ્વારા ભક્ત કવિ શ્રી દયારામભાઈની જન્મ જયંતિ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમનું આયોજન બ્રાહ્મણની વાડીમાં કરવામાં આવેલ હતું, જેમાં દયારામભાઈના પદો, ગીતો, ગરબીઓ, પ્રવચનો એ બધો ઉલ્લેખ કરી અને દયારામભાઈને યાદ કરેલા. અતિથિ વિશેષ તરીકે પદો, ગીતો ગાવા, પ્રવચનો માટે આપણે વિજય શાહ સાહેબ પધારેલા, સંગીત શાળાના અધ્યક્ષ અતુલ પધારેલા, ડૉક્ટર મનોજભાઈ પ્રજાપતિ સાહેબ એ પણ પધારેલા હતા. બહેનોની અંદર દીપાબેન શાહ, નેહાબેન શાહ, યોગિનીબેન શાહ એ પણ પધારેલા. બહેનોએ પદો રજૂ કરેલા અને ભાઈઓએ દયારામભાઈ વિશે સરસ મજાની જાણકારી આપી પ્રવચન રજૂ કરેલું. એટલે સરસ રંગે ચંગે દયારામભાઈ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી. આ સિવાય સિનિયર સિટીઝન પરિવારના કાર્યક્રમ પણ સાથે રાખેલો અને જેમનો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે સભાસદોનો જન્મદિવસ આવતો હતો તે બધાનું જન્મોત્સવ અભિવાદન કરવામાં આવેલ. જન્મદિવસ નિમિત્તે આવેલા તમામ ભાઈઓને એક વિશેષ વધારાની ગિફ્ટ આપવામાં આવેલી અને એ સાથે કાર્યક્રમમાં હાજર રહેલ તમામ સભાસદોને પણ એક વિશેષ વધારાની ગિફ્ટ આપવામાં આવેલ હતી. કાર્યક્રમને અંતે પ્રીતિ ભોજન રાખેલ અને સર્વે પ્રીતિ ભોજન લઈ અને કાર્યક્રમ માણી અને આજે સર્વે છૂટા પડે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.